વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો વિચાર.
ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ક્યાં ઉજવાઈ રહ્યો છે, શા માટે ઉજવાઈ રહ્યો છે, શું કહેશો?
આ નડિયાદમાં ચરોતરના અને સમગ્ર મધ્ય ગુજરાતના શ્રદ્ધાના શિખર સમા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો એકસો ને ચોરાણુંમો સમાધિ મહોત્સવ નડિયાદ સંતરામ મંદિર ખાતે ઉજવાઈ રહ્યો છે. આગામી પહેલી ફેબ્રુઆરીથી બારમી ફેબ્રુઆરી સુધી ઉજવનાર આ ઉત્સવની વિગતો જન જન સુધી પહોંચે એટલે આજે જ મંદિરના નવમ મહંત પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય રામદાસજી મહારાજે રૂબરૂમાં ઉપસ્થિત રહી અને બધા મીડિયા કર્મીઓને ખૂબ સરસ રીતે આશીર્વાદિત કર્યા છે, એમને પ્રેરણા આપી છે, એમને માર્ગદર્શન આપ્યું છે. પહેલીથી નવમી ફેબ્રુઆરી સુધી મોરારી બાપુની રામચરિત માનસની કથા રોજ સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી છે. દરરોજ સાંજે સાડા ચારથી સાડા છ પાંચ દિવસ, વચલા પાંચ દિવસ ત્રણથી ત્રણથી સાત તારીખ એ કથાકાર ત્રિવેણી છે, જેમાં ગુજરાતભરના કથાકારો આવી અને પોતાની કથાઓ વિશેની સુંદર વિગતો પ્રજાજનોને આપવાના છે. આ ઉપરાંત દરરોજ સવારે એક રાજ્યના અને બહારથી રાજ્ય બહારથી આવેલા એક મહાન સંત મહાત્મા કથાકારનું આપણને આશીર્વચન વક્તવ્ય પણ કથાના વ્યાસ ઉપરથી, એટલે કે કથા મંડપ પરથી જ મળવાનું છે. વિદેશથી હજારો ભક્તો, સંતરામ ભક્તો આવી ચૂક્યા છે, એમની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આખા પરિસરમાં છેક રોડથી બહાર અંદરના મંડપ સુધી બધે જ બેઠક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા, સીસીટીવી પણ મોટા મોટા મૂકવામાં આવ્યા છે અને હજારોની સંખ્યામાં અત્યારે જ અમે ગણી રહ્યા છે પંદર હજારથી વધારે તો સંખ્યામાં આવે એટલી સગવડ કરી દેવામાં આવી છે. તો આવા વિવિધ ઉપક્રમોમાં આ કથાનો ઉત્સવ યોજાઈ રહ્યો છે. બારમી ફેબ્રુઆરીએ મહાપૂનમ છે, એ દિવસે સાકર વર્ષા અને દિવ્ય આરતીનો લાભ થશે. પહેલી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટનના દિવસે ગોવિંદગીરીજી મહારાજ અયોધ્યા મંદિરના ખજાનચી તેઓ ખુદ પધારી રહ્યા છે. મા કનકેશ્વરી દેવી પધારી રહ્યા છે, દેવપ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે. આ બધાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન થશે. યોગીરાજ માનસ સંતરામ મંદિરના જીવન કાર્ય દર્શન ઉપર પરમ પૂજ્ય રામદાસજી મહારાજે ચોપાઈ છંદમાં અગિયારસો જેટલી ચોપાઈ છંદમાં લખેલું યોગીરાજ માનસ પુસ્તકનું લોકાર્પણ પણ એ દિવસે થવાનું છે. તો ચરોતરના સર્વ ભાવિક ભક્તો આ ઉત્સવમાં સંમિલિત થાય એવી હાર્દિક અપીલ અને પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણા અને આશીર્વાદ આપણને સૌને મળ્યા છે એનો આનંદ.